આપણે બનાવશું રવા અને ચણાના લોટના ઢોકળા. તો તેના માટે અડધી વાટકી રવો લીધો છે આપણે, અને આપણે એક વાટકી ચણાનો લોટ લીધો છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લેશું, થોડી આપણે છાશ લેશું, થોડું આપણે પાણી લેશું અને આ બધું આપણે મિક્સ કરી લેશું આ રીતે. હા, આમાં પાણીની જરૂર છે થોડીક, એટલે આપણે થોડું પાણી લેશું. પાણી લેવું હોય તો પાણી અને છાશ લેવી હોય તો છાશ. સરસ થઈ ગયું છે. આપણે તેમાં થોડું તેલ લઈશું આ રીતે, અડધી ચમચી જેટલું. આ આપણે આદુ મરચાંની પેસ્ટ. લસણ લેવું હોય તો લસણ પણ વાટીને નખાય, પણ આપણે નથી લીધું. થોડા આપણે ધાણા નાખશું, થોડી આપણે હળદર લેશું. આ થઈ ગયું છે તૈયાર. તો હવે આપણે તેને પાણી ગરમ મૂકી દઈએ ઢોકળાનું. આપણે થાળી છે તે ગરમ કરવા મૂકી દીધી છે. તો આપણે આને થાળીમાં મૂકવા ટાણે જ આપણે તેમાં થોડો સોડા લેશું. આપણે સોડા છે તે છેલ્લે નાખવાની છે અને પછી સોડા નાખીએ અને આ રીતે એકદમ સરસનું ફેટી લેવાનું છે. તો આપણે આ બેટરને થાળીમાં લેશું. આપણે થાળી રાખી દીધી, તે ગરમ થઈ ગઈ છે. તો આપણા બેટર છે ઢોકળાનું તે એમાં નાખી દઈશું. તો આપણે એને 7થી 8 મિનિટ સુધી ઢાંકી દઈશું.
તૈયાર છે આપણા ઢોકળા. તો આપણે તેની ઉપર વઘાર કરશું રાઈ જીરાનો. તૈયાર છે આપણો વઘાર. તો આપણે તે ઢોકળા માથે નાખી દઈશું. આપણે વઘારમાં રાઈ, જીરું, લાલ મરચું, લીલું મરચું અને મીઠા લીમડાના પાન અને હિંગ. ઉપરથી થોડા ધાણા લેશું અને આપણે આ રીતે કટ કરશું. જો આપણે ઢોકળા સરસના થઈ ગયા છે. તૈયાર છે આપણા ચણાનો લોટ અને રવાના મસાલાવાળા ઢોકળા. આપણે જ્યારે ઈચ્છા થાય ત્યારે તાત્કાલિક બની જાય છે. આ રીતે આપણે વઘાર ન કરવો હોય ને તેલ સાથે જ લેવા હોય તો પણ લઈ શકાય. તૈયાર છે આપણા રવા અને ચણાના લોટના ઢોકળા. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.